સરદાર વલ્લભભાઈ પટેલ પોલીસ ચોકી સુધી અઢી કિલોમીટરની એકતા પદયાત્રા યોજાય નેતૃત્વમાં કેવડીયા કોલોની ખાતે વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટીના નિર્માણ દ્વારા દેશે સરદાર પટેલે સાચી

કે અખંડ ભારતના શિલ્પી એવા સરદાર સાહેબના એકતાના વિચારો જન જન સુધી પહોંચાડવાની માટે સમગ્ર રાજ્યમાં પદયાત્રા યોજાઈ રહી છે અનેક સમરસ સમાજનું નિર્માણ થાય તે માટે યુનિટી માર્ચના માધ્યમથી તમામ વર્ગોને સાંકળી રાજ્યભરમાં યુનિટી માર્ચનું આયોજન કરવામાં આવ્યું છે તેમણે વધુમાં કહ્યું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ સરદાર સાહેબની સ્મૃતિ ચિરંજીવ રહે તે માટે નર્મદા જિલ્લાના એકતા નગર કેવડિયા કોલોની ખાતે સ્ટેચ્યુ ઓફ યુનિટીનું નિર્માણ કરાયું છે સરદાર

સરદારની દૂરંદેશી અને અથાગ પ્રયાસના કારણે ભારત અખંડ રાષ્ટ્ર તરીકે ઉભરી છે ત્યારે સરદાર સાહેબના યોગદાનને પ્રત્યેક ભારતવાસી પ્રેરણા લે તેમના આદર્શ સિદ્ધાંતો અને સદ્ગુણોને જનજન સુધી પહોંચાડવા માટે સૌને અનુરોધ કર્યો હતો પદયાત્રા બાદ ઉપસ્થિત સૌએ સ્વદેશી ચીજવસ્તુઓનો ઉપયોગ કરી આત્મનિર્ભર ભારત નિર્માણના શપથ લીધા હતા આ પ્રસંગે તાલુકા પંચાયત પ્રમુખ કોર્પોરેટર સર્વશ્રી વિપુલ મોવલિયા કોઠિયા પ્રાંત અધિકારી અગ્રણી ગૌરવભાઈ શૈલેષ ઇટાલિયા પાલિકાના અધિકારીઓ તથા મોટી સંખ્યામાં શહેરજનો ઉપસ્થિત રહ્યા હતા આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી સુરત એક્સપ્રેસ ન્યુઝ ચેનલ ડાયરેક્ટર રાજેશ મંગલેની સાથે